નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈએ દંત્ય વર્ણનું ઉચ્ચારણ સ્થાન. એમાં ત, થ, દ, ધ અને ન, આ પાંચ વર્ણો દંત્યવર્ણ કહેવાય છે. એટલે કે આપણે જ્યારે એનું ઉચ્ચારણ કરીએ ત્યારે જીભ દાંતને સ્પર્શે છે અને હવા બહાર નીકળતી હોય છે ત્યારે એનું ઉચ્ચારણ થાય છે. જો ઘણીવાર જેને દાંત ન હોય ને, આગળના બે ત્રણ દાંત ન હોય, પડી ગયા હોય, તો એ આટલા ઉચ્ચારણ બરાબર કરી શકતા નથી. જોજો, તમે આનું ઉચ્ચારણ કરો ને ત્યારે ત જીભ ક્યાં રહે છે? દાંત અને પેઢા પાસે રહે છે, ઉપલા પેઢા પાસે. ત, થ, દ, ધ. અને આ નની એક વિશેષતા છે. શું છે? તો કે દંત્ય અનુનાસિક છે. દંત્ય અનુનાસિક એટલે જીભ દાંત પાસે તો રહે જ છે, પણ સાથે સાથે હવા નાકમાંથી પણ નીકળે છે. જો એનો અનુભવ કરવો હોય ત્યારે ન બોલો ત્યારે નાકને પકડીને જો ન બોલો તો તમને હવા અહીંયા ટચ થશે. આ બીજા વર્ણોમાં નાકમાંથી હવા નથી નીકળતી એટલે એનો અહેસાસ નથી થતો, એટલે આને અનુનાસિક કહેવાય છે. કેમ કે મોઢા સાથે નાકમાંથી પણ હવા નીકળે છે, એટલે આ દંત્ય અનુનાસિક છે. અને બીજા ત, થ, દ, ધ એ જીભ દાંત પાસે રહે છે અને હવા પસાર થાય છે, તેનાથી ઉચ્ચારણ થાય.